ત્રિપુરાના ચાર ધારાસભ્ય સહિત કુલ અગિયાર સભ્યોનું પ્રતિનિધિ મંડળ તારીખ એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ સુધી ગુજરાતના પ્રવાસે છે, જે અન્વયે તેમણે પોરબંદર ખાતે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના જન્મસ્થળ કીર્તિ મંદિરની મુલાકાત કરી હતી, જ્યાં તેમનું સૂતરની આંટી પહેરાવી સ્વાગત કરાયું હતું. ત્રિપુરાના ધારાસભ્ય સ્વપ્ન દેબ બર્મા, માનબ દેબ બર્મા, રામુદાસ અને નયન સરકાર સહિતના કુલ અગિયાર સભ્યોએ ગાંધીજીના જન્મસ્થળની મુલાકાત લઈ સત્ય અને અહિંસાના સિદ્ધાંતોને આત્મસાત કરીને ભાવભીના શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. માહિતીસભર ક્યુઆર કોડ સ્કેન કરીને સ્થાપત્ય અને ઇતિહાસની ઝાંખી મેળવી હતી. પૂજ્ય મહાત્મા ગાંધીજીના જન્મસ્થળની મુલાકાત બાદ આ પ્રતિનિધિ મંડળે કૃષ્ણ સખા સુદામાજીના મંદિરની પણ મુલાકાત લઈ ધન્યતા અનુભવી હતી. મંદિર પરિસરમાં આવેલા લખ ચોરાસી પરિક્રમાના પણ દર્શન કર્યા હતા. પ્રતિનિધિ મંડળે પોરબંદર જિલ્લાની વિવિધ મુલાકાતો દરમિયાન પ્રવાસન ક્ષેત્રે થયેલા વિકાસ કાર્યોની નોંધ લીધી હતી. કીર્તિ મંદિર સંચાલન સમિતિ દ્વારા અહીં ઉપલબ્ધ સુવિધાઓ અને પ્રવાસીની મુલાકાતો અંગેની માહિતીથી પણ વાકેફ થયા હતા.